વડોદરા શહેર નજીક આવેલ બિલ ગામે વિરાટ હાર્મોની સોસાયટી આવેલી છે આ સોસાયટીમાં શિકાની શોધમાં ફરતો અજગર સોસાયટીમાં આવી પહોંચ્યો હતો જે સોસાયટીના રહીશોની નજરે પડ્યો હતો અજગરને જોતા સોસાયટીના રહીશો ગભરાઈ ગયા હતા જેથી સોસાયટીના રહીશોએ વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારને વિરાટ હાર્મોની સોસાયટીમાંથી સંજયભાઈનો ફોન આવ્યો હતો સંસ્થાના કાર્યકર કિરણભાઈ અભિષેકભાઈ દર્પણભાઈ પિયુષ અને વડોદરા વન વિભાગના અધિકારી નીતિનભાઈ પટેલને લઈને ત્યાં પહોંચ્યા હતા ત્યાં જોતા જ પાંચ ફૂટનું અજગર સોસાયટીમાં જોવા મળ્યો હતો ત્યારે આ અજગરની ભારે જહેમત બાદ સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સોંપવામાં આવ્યો હતો વિરાટ હાર્મનીમાંથી જે બિલ પાસે આવેલ છે ત્યાંથી અમારા વાઇલ્ડ લાઈન રેસ્ક્યુ પ્રસ્તના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો તો કે અહીંયા અજગર જેવું કંઈ જોવા મળ્યું છે અમારી બિલ્ડિંગના બેસમેન્ટમાં એટલે તત્કાલ ત્યાં રહેતા મારા જે મિત્ર છે દર્પણભાઈને ત્યાં મોકલ્યો તો એમણે જોયું કે પાયથન જ છે તો તરત અમે હું અભિષેકભાઈ પ્રિયાંશુ અને દર્પણભાઈએ પાંચ ફૂટની આજુબાજુનો આ અજગર છે એને સેફલી રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જાણ કરી દીધી છે એટલે નીતિનભાઈ અહીંયા એને કલેક્ટ કરવા માટે આવેલ છે